આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે ગુરુ કૃપા ક્યારે પ્રાપ્ત થાય. સદગુરુ એ વિશ્વવ્યાપક શક્તિ છે. સદગુરુની ભીતર ગુરુ શક્તિઓનો ખજાનો અમૂલ્ય ભરેલો છે અને આ ગુરુ શક્તિઓ અનંત કાળથી આ વિશ્વ બ્રહ્માંડમાં વિદ્યમાન છે. દરેક યુગમાં આ ગુરુ શક્તિઓ એક પવિત્ર શુદ્ધ નિમિત્ત દ્વારા પોતપોતાનું કાર્ય કરતી હોય છે. આ ગુરુ શક્તિઓ જેની ભીતર અવતરિત થાય તેને જ ગુરુ કૃપા કહેવામાં આવે છે. ગુરુ પ્રસાદ, ગુરુ કૃપા, ગુરુ ઉર્જા, ગુરુ ચૈતન્ય આ શક્તિઓ છે. અને શક્તિઓ ક્યારે ગ્રહણ થાય, એ શક્તિઓ ક્યારે તમારી ભીતર અવતરિત થાય, ક્યારે તમારી ભીતર આવે? જ્યારે તમે હકીકતમાં ભીતરથી શુદ્ધ બુદ્ધ હોવ, નિર્મળ હોવ, નિખાલસ હોવ, નિષ્કપટ હોવ, નિષ્કલંક હોવ, ત્યારે જ આ શક્તિઓ તમારી ભીતર આવે છે, તમારી ભીતર પ્રગટે છે અને તમારી ભીતરથી વહે છે. બાકી જો કોઈ સ્વાર્થી હોય, કોઈ પોતાનું પેટ ભરવા માટે કંઈ બોલતા હોય, દેખાદેખીમાં બોલતા હોય, પોતાની વાહવાહી કરવા માટે બોલતા હોય, પૂજાવા માટે બોલતા હોય, તો તે કદાચ ચોરેલા શબ્દો બોલી શકશે, ચોરેલી અનુભૂતિઓ બોલી શકશે, પણ સામે કોઈને અનુભૂતિ નહીં કરાવી શકે. ગુરુ શક્તિઓના ખજાનાથી, ગુરુ કૃપાથી, ગુરુના જ્ઞાનથી તે વંચિત રહી જશે.
ઉપરથી દેખાડો ગમે તેટલો કરે પણ ભીતર તે કોરાને કોરા રહી જશે, સૂકાને સૂકા રહી જશે. તો આ ભક્તિ નથી. ભક્તિ બહારની હોય. શું તિલક કર્યું એટલે ભક્તિ થઈ ગઈ? શું માળા પહેરી લીધી એટલે ભક્તિ થઈ ગઈ? શું થોડો પૂજા પાઠ કરી લીધું એટલે ભક્તિ થઈ ગઈ? ભક્તિ એટલી સસ્તી થોડી છે, ભક્તિ એટલી સહેલી થોડી છે. એટલી સહેલી હોત, એટલી સસ્તી હોત તો બધાએ ભક્ત બની જાત. કરોડોમાં કેમ કોઈ એકાદ જ ભક્ત થાય છે? કેમ કે આ ભક્તિ અદ્ભુત છે, અલૌકિક છે અને આ ભીતરની ભક્તિ છે. તમારે ભીતરથી ચોખ્ખું થવાનું છે, ભીતરથી શુદ્ધ થવાનું છે, ભીતરથી નિખાલસ થવાનું છે, ભીતરથી ભીના થવાનું છે, ભીતરથી પરમાત્માના પ્રેમમાં તરબોળ થવાનું છે. ભીતરથી તમારું પાત્ર એટલું છલકાઈ જાય, એટલું છલકાઈ જાય કે તમારો પ્રેમ, તમારી ભક્તિ, તમારું જ્ઞાન, પછી તમારે કહેવું ન પડે કે હું જ્ઞાની છું, હું ભક્ત છું કે હું સંત છું, એવું કહેવું ન પડે. પણ આપમેળે જ જગત બોલે કે આ કોઈ ગુરુ ભક્ત લાગે છે, આ કોઈ ગુરુનો સાચો શિષ્ય લાગે છે, આ ગુરુનો બાળ લાગે છે, આવું જગત બોલે. પણ ક્યારે? જ્યારે ભક્તિ ભીતરની હોય ને ત્યારે. સદગુરુ સાનિધ્યમાં, સદગુરુ ચરણમાં આવતા તો ઘણા બધા મનુષ્ય હોય છે, આવતા પણ હોય છે. થોડું ઘણું જાણીને એમને એમ થઈ જાય કે અમને તો બધું મળી ગયું, અમે બધું જ પ્રાપ્ત કરી લીધું, અમે પરિપૂર્ણ થઈ ગયા અને ગુરુદ્વારેથી નીકળી જતા હોય છે. પણ હકીકતમાં આ તો તમને એક રજકણ જેટલું જ પ્રાપ્ત થયું છે, કેમ કે આ તો અનંત છે, અલખ અવિનાશી, આનો પાર ન પામી શકાય એટલું આ અલૌકિક જ્ઞાન છે, એટલો અલૌકિક આ ખજાનો છે. પણ શિષ્યને આ ખજાનો પ્રાપ્ત ક્યારે થઈ શકે? જ્યારે હંમેશા શિષ્યનું પાત્ર ખાલી હોય ત્યારે. શિષ્ય કોને કહેવાય? જેનું પાત્ર ખાલી છે એને શિષ્ય કહેવાય. શિષ્ય સદગુરુ ચરણમાં જાય છે, જ્ઞાન ગ્રહણ કરવા માટે, અનુભૂતિ ગ્રહણ કરવા માટે. અને જો શિષ્યનું પાત્ર ખાલી હશે તો એ જ્ઞાન, એ અનુભૂતિ શિષ્ય ભીતર ગ્રહણ કરી લેશે અને ગ્રહણ કરીને આગળ તે કઈ યાત્રાએ જશે? પોતે ગુરુ બનવાની યાત્રાએ જશે. હકીકતમાં તમારો આત્મા એ સદગુરુ છે, તમારો આત્મા એ જ ગુરુ છે, પણ જીવ ભાવ છે, તારું મારું છે, શરીરનો ભાવ છે, ત્યાં સુધી આ આત્મતત્વ ઓળખાતું નથી, આ પરમ તત્વ ઓળખાતું નથી. અને જીવ ભાવ છે, શરીર ભાવ છે, માટે જ તમે સદગુરુ ચરણમાં જઈને કંઈ ગ્રહણ કરી શકતા નથી, કંઈ મેળવી શકતા નથી, કંઈ પ્રાપ્ત કરી શકતા નથી. કેમ કે તમે ભરેલું પાત્ર લઈને જાઓ છો કે ગુરુજી હું ઉપનિષદ જાણું છું, મેં શાસ્ત્રો વાંચ્યા છે, મેં આટલા પૂજા પાઠ કર્યા છે, હું આટલી કથામાં ગયો છું, મેં આટલી યાત્રા કરી છે, મને તો આમ ખબર છે, મને આ ચક્રોની ખબર છે, મને આ નાડીઓની ખબર છે, હું આટલું બધું જ્ઞાન જાણું છું, હું મોટો જ્ઞાની છું, ધ્યાની છું, ભક્ત છું. એટલે પાત્ર ભરાઈ ગયું. હવે જ્ઞાન ગ્રહણ કરવા માટે જગ્યા જ નથી, તો પછી સદગુરુ જે જ્ઞાન પીરસશે એ ઉપરથી જશે. ઘણા શિષ્યોને એવું જ હોય છે કે એટલો બધો સત્સંગ પીરસ્યો, એટલું બધું જ્ઞાન પીરસ્યું કે કંઈ ખબર જ ન પડી, બધું ઉપરથી ગયું. પણ ઉપરથી જ જાય ને, પાત્રમાં જગ્યા જ નથી તો ક્યાં જાય? તો સૌથી પહેલા પાત્ર ખાલી કરો, પાત્રને ખાલી રાખો, તો નવી ઉર્જા, તો નવું જ્ઞાન, નવું ચૈતન્ય ભીતરમાં આવશે. પાત્ર ખાલી થશે, ભીતર શૂન્યતા થશે, તો આ ચેતના ભીતર આવશે અને તમારી યાત્રા શરૂ થશે. શિષ્ય બનવા માટે હંમેશા પાત્ર ખાલી જ હોવું જોઈએ. એવું નહીં કે આ એક જ સ્થાનેથી શીખવું કે અહીંયાથી જ ગ્રહણ કરવું. સદગુરુ બટુકાનંદ હંમેશા સત્સંગમાં કહે છે કે મોટો મોલ બનાવવો હોય ને તો એક વસ્તુથી મોલ ન બને, બધી વસ્તુ જોઈએ, બધી પ્રોડક્ટ્સ જોઈએ, બધું હોય, બધું ભેગું થાય ને ત્યારે મોટો મોલ બને. એવી રીતે આધ્યાત્મિક માર્ગમાં પણ સદગુરુએ કીધું કે જ્યારથી હું આ માર્ગ પર છું, સદગુરુ તો શરૂઆતથી આ જ માર્ગે છે, એટલે શરૂઆતથી એમને ઘણા બધા યોગીઓનો ભેટો થયો, ઘણા બધા મહાપુરુષોનો ભેટો થયો, ઘણા બધા ઋષિમુનિઓનો ભેટો થયો, ઘણા બધા સિદ્ધ પુરુષોનો ભેટો થયો, ઘણા બધા મહાન દિવ્યાત્માઓનો ભેટો થયો. અને ત્યારે એ દરેક પાસેથી જ્ઞાન, એ દરેક પાસેથી ઉર્જા, એ દરેક પાસેથી ચેતના, એ દરેક પાસેથી ખજાનો સદગુરુએ પ્રાપ્ત કર્યો. એટલા બધા મહાપુરુષો પાસેથી સદગુરુએ એ ખજાનો પ્રાપ્ત કર્યો અને ત્યારે ભીતરમાં સર્વ શાસ્ત્રો, ઉપનિષદ, બધો સાર ભીતરમાંથી પ્રગટ થયો. કેમ કે ભીતર પાત્ર ખાલી હતું, એટલે બધી જ ઉર્જા, જ્ઞાન બધું જ ભીતર ગ્રહણ થઈ ગયું. અને જ્યારે જીવનમાં આવા સિદ્ધ, અનુભવ સિદ્ધ સદગુરુનું સાનિધ્ય મળે, સદગુરુના ચરણ મળે, ત્યારે જીવનમાં એક આત્મપ્રકાશ થાય છે. શાસ્ત્રો વાંચવા અને શાસ્ત્રોને સમજવા અને શાસ્ત્રમાં જે લખ્યું છે તેનો તત્વાર્થ સમજવો, તેનું તત્વસાર સમજવો તે બહુ અલગ છે, આકાશ અને પાતાળ જેવું છે. શાસ્ત્રો વાંચવાનું કીધું હોય તો ગમે તે વાંચી દે, એમાં કઈ મોટી વાત નથી. સમજવાનું કીધું હોય તો આપણી બુદ્ધિ પ્રમાણે આપણને સમજાય, આપણે જે કક્ષા સુધી પહોંચ્યા હોય તે કક્ષાનું સમજાય. મૂળાધારે છો તો ત્યાંનું સમજાય, નાભી ચક્રે છો તો ત્યાં સુધી સમજાય, થોડા ઉપર છો તો ત્યાં સુધી સમજાય. પણ સંપૂર્ણ શાસ્ત્રમાં જે તત્વ સાર લખ્યો છે તે તો ન જ સમજાય. હવે આવા શબ્દોને છૂટા પાડી એ શબ્દોનો તત્વ સાર સમજાવે, એ તત્વ સાર નો સાક્ષાત્કાર કરાવે, એને સદગુરુ કહેવાય. અને જ્યારે આવા સદગુરુ આ શાસ્ત્રોનો સાર, એનું તત્વ સમજાવે ને, ત્યારે હકીકતમાં એમ થાય કે આ મહાપુરુષો કેટલા અદ્ભુત છે. જે લખીને ગયા એ તો અદ્ભુત છે જ, પણ અત્યારે હાલમાં જે આ શબ્દ, જે આ વચન, જે આ વાક્ય, જે આ શાસ્ત્ર સમજાવી શકે છે તે તો એથી પણ અદ્ભુત છે.
હવે જોવા જઈએ તો આ શાસ્ત્રો કેટલા વર્ષો પહેલા લખાયા, ઘણા વર્ષો, ઘણા યુગો વીતી ગયા અને એટલા બધા સમય પછી પણ આજે કોઈ જીવંત સદગુરુ, કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુ આ શાસ્ત્ર સમજાવે છે, શાસ્ત્રના શબ્દોનો તત્વ સાર સમજાવે છે, શું કહેવા માંગે છે એ સમજાવે છે. અને એ શાસ્ત્રો દ્વારા તે તમને ક્યાંય બહાર લઈ જતા નથી, બહાર જવાનું કહેતા નથી કે બહાર કંઈ બતાવતા નથી, પણ એ શાસ્ત્રો દ્વારા, એ પ્રસંગો દ્વારા, એ કથાઓ દ્વારા, એ ઉદાહરણો દ્વારા એ તમને ભીતરમાં લઈ જાય છે, ભીતરમાં સાક્ષાત્કાર કરાવે છે, ભીતરમાં તેની ઓળખાણ કરાવે છે. તો એ તો કેટલું અદ્ભુત અને અલૌકિક કહેવાય. હવે આ કોણ સમજાવી શકે અને આ કેવી રીતે સમજાવી શકે? ગુરુ તત્વ એક જ છે, પહેલા પણ એક હતું, અત્યારે પણ એક છે અને પછી પણ એક રહેશે. જે ગુરુ તત્વ સાથે જોડાય, જે ગુરુ શક્તિઓ સાથે જોડાયેલા હોય ને, જે પરમ શક્તિઓ સાથે, પરમ તત્વ સાથે જોડાયેલા હોય ને, જે એ ધારા સાથે જોડાયેલા હોય ને, એ જ આ શાસ્ત્રોનું ગૂઢ રહસ્ય સમજાવી શકે છે. એટલે પહેલા જે મહાપુરુષો હતા એમની ભીતર પણ ગુરુ શક્તિઓ હતી. અત્યારે જે નિસ્વાર્થ, નિષ્કપટ, નિષ્કલંક મહાપુરુષો છે એમની ભીતર પણ ગુરુ શક્તિઓ છે અને આગળ જે આવા નિમિત્ત આવશે, અવતાર લેશે, તેમની ભીતર પણ ગુરુ શક્તિઓ છે. કહેવાનો તાત્પર્ય, જે ગુરુ શક્તિઓ સાથે જોડાયેલા હોય મહાપુરુષ, તે જ આ શાસ્ત્રોનો સાર, શાસ્ત્રોનું તત્વ સમજાવવામાં સમર્થ હોય છે. બાકી શાસ્ત્ર સમજવા એટલે, ઉપનિષદ સમજવા એટલે એક એક વાક્ય સમજતા જન્મો જતા રહે એટલું એમાં ગૂઢ લખેલું હોય છે. તાત્કાલિક સમજાઈ જાય એટલું સહેલું લખેલું હોતું નથી. તમને ખબર છે, બધાના કંઈક ફોર્મ્યુલા હોય, કંઈક ગુપ્ત હોય. અમુક વસ્તુ તો ગુપ્ત હોય જ. કોઈ વૈજ્ઞાનિક હોય તો એના અમુક સૂત્ર ગુપ્ત હોય, કોડવર્ડ હોય, કોડ ભાષા.
એવી રીતે આ ગુરુ શક્તિઓની પણ એક કોડ ભાષા હોય છે, ચૈતન્યની ભાષા, કે કોડ વર્ડ પરથી ઉપરથી વાંચો ને તો એ ન સમજાય, પણ સદગુરુ એ પાસવર્ડ લગાવે, ખજાનો ખોલે ત્યારે સમજાય કે આ શું કહેવા માંગે છે. એવી જ રીતે ઉપનિષદ છે, વેદ છે, એ બધું કોડ ભાષામાં લખાયેલું છે, એક પાસવર્ડની ભાષામાં, કે વાંચીએ અને તરત સમજાઈ જાય એવું નહીં. સિદ્ધ મહાપુરુષના શરણમાં જઈને બેસીને વાંચો ને ત્યારે સમજાય. એટલે જ તો ઉપનિષદમાં લખ્યું છે, બધું સમજાયું પછી છેલ્લે લખી દીધું કે હજુ આ નો તત્વસાર સમજવો હોય ને સત્ય, તો હાલમાં પ્રગટ તત્વદર્શી સદગુરુ સાનિધ્યમાં જાઓ. તત્વદર્શી, જે ભીતરના તત્વને જાણે છે, જે ભીતરના આત્મતત્વને જાણે છે, તેવા સદગુરુના સાનિધ્યમાં જાઓ તો જ સમજાશે. સદગુરુ સાનિધ્યમાં આવતા મોટા ભાગના મનુષ્યોનો જીવ ભાવ હોય છે. જીવ ભાવ એટલે કે તમે સામે જોવો છો, ઘણા બધા માણસો છે, કેટલાક પુરુષ છે, કેટલાક સ્ત્રી છે, કેટલાક બાળકો છે, તો તમને એ બધા દેખાય છે, દેખાય છે અને એ દરેક પ્રત્યે તમારા કંઈક હકારાત્મક કે કંઈક નકારાત્મક ભાવ છે, સારા નરસા ભાવ છે, તો એને જીવ ભાવ કહેવાય. એનાથી તમે જો થોડા ઉપર ઉઠશો આત્મભાવમાં, તો શરીરની સાથે તમને એ સર્વની ભીતર જે આત્મતત્વ રહેલું છે, જે પરમ તત્વ રહેલું છે એ દેખાશે. પછી ફક્ત શરીર નહીં દેખાય, એની ભીતરનું ચૈતન્ય તત્વ દેખાશે. અને જ્યારે એના દર્શન થશે ને ત્યારે સામે જે પણ વ્યક્તિ હોય, બાળકો હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, તમને ત્યાં કોઈ સારા કે નરસા ભાવ નહીં થાય કે આ આવો કે આ તેવી, આ તો આમ કરે છે કે આ તો તેમ કરે છે, એવા કોઈ જ ભાવ તમારી ભીતરથી નહીં ઉઠે. એક જ આત્મતત્વ, શૂન્ય, તમારા ભાવ શૂન્ય થઈ જશે. આને કહેવાય આત્મભાવ. તમે અવલોકન કરો, શું તમારો આત્મભાવ થયો છે? શું તમે આત્મભાવમાં સ્થિત છો? અવલોકન કરો કે તમે કોઈ વ્યક્તિને જુઓ છો તો તેના પ્રત્યે તમારા ભાવ ઉઠે છે કે નહીં? જો ઉઠતા હોય તો હજુ તમારો જીવ ભાવ, શરીર ભાવ જ છે, અને જો ન ઉઠતા હોય તો તમારો આત્મભાવ થઈ ગયો છે. આ માપદંડ છે. ખબર પડે કે આપણે કઈ કક્ષાએ પહોંચ્યા છીએ. સદગુરુની એવી આત્મદ્રષ્ટિ હોય છે. સદગુરુ ભીતર આત્મતત્વ જોવે, ભીતરની પાત્રતા જોવે, ભીતરનું સામર્થ્ય જોવે, ભીતરનો will power જોવે અને તે શુદ્ધ બુદ્ધ થઈ શકે એવી તેમાં સંભાવના હોય, શક્યતા હોય. શુદ્ધ બુદ્ધ તો દરેક આત્મા છે જ, પણ જે આવરણો છે એમાંથી નીકળી શકે એવી તેનામાં હિંમત હોય ને, તો તરત જ ગુરુ કૃપા વરસી જાય છે અને એ શિષ્ય પરાકાષ્ઠાએ પહોંચી જાય છે. તમે જોયું કેટલા મહાપુરુષો હતા, તેમના જીવનમાં પુણ્યશાળી જેટલા પરાકાષ્ઠાએ નથી પહોંચ્યા ને એટલા પાપી મનુષ્યો પહોંચી ગયા. કેમ કે સદગુરુની દ્રષ્ટિ એવી હોતી જ નથી કે તમે પાપ કર્મ કર્યા છે કે પુણ્ય કર્મ કર્યા છે કે એવી કોઈ દ્રષ્ટિ નહીં, એક આત્મદ્રષ્ટિ જ હોય છે. આ ગ્રહણ કરી શકશે, ગુરુ કાર્ય કરી શકશે, તરત જ એ શક્તિઓ એનામાં પ્રવાહિત થઈ જશે. અને એવા કેટલાય શિષ્યો છે જે ગુરુ શક્તિઓનો ખજાનો પ્રાપ્ત કરીને આખા વિશ્વ બ્રહ્માંડમાં ગુરુ શક્તિઓનો જય જયકાર કર્યો છે. સદગુરુ અનુભવ સિદ્ધ હોય છે. સર્વ અનુભવ, સર્વ અનુભૂતિ સદગુરુએ પ્રાપ્ત કરેલી હોય છે. અને શિષ્ય જ્યારે સદગુરુ ચરણમાં આવે અને કોરો થઈ જાય, ખાલી થઈ જાય, ત્યારે સદગુરુના સઘળા અનુભવ, સઘળી અનુભૂતિઓ શિષ્યમાં પ્રવાહિત થઈ જાય છે. અને ત્યારે શિષ્ય એ ગુરુ તત્વનું જ્ઞાન, એ ગુરુ ઉર્જાનું જ્ઞાન, એ ગુરુ ચેતનાનું જ્ઞાન આ વિશ્વ બ્રહ્માંડને પીરસે છે. ત્યારે ઘણા મનુષ્યોને એવું થાય કે સદગુરુ તો કંઈ બોલતા નથી અને શિષ્ય આટલું બધું બોલ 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 કરે છે, આવું કેમ લાગે છે? શિષ્ય બહુ મહાન છે.
પણ ગુરુ તત્વ, ગુરુ ઉર્જા બંનેમાં એક જ છે. હા, એ નિમિત્ત દ્વારા પણ વહેતી હતી, આ નિમિત્ત દ્વારા પણ વહે છે. ઉર્જા એક જ છે. આ ખજાનો સદગુરુનો જ છે. આ ખજાનો, આ ઉર્જા, આ જ્ઞાન એ ગુરુ તત્વનું જ છે. હા, કદાચ નિમિત્ત બદલાય, પણ જ્ઞાન, ઉર્જા, ચેતના તો એની એ જ છે. નામ, રૂપ અને રંગ જોશો તો જુદું દેખાશે, પણ ભીતરનું તત્વ જોશો ને તો આ એક જ છે. આવો જ એક શિષ્ય ખૂબ અલૌકિક જ્ઞાન પીરસે, બધા શ્લોકો આવડે, સંસ્કૃત આવડે, એટલું ગૂઢ જ્ઞાન સમજાવે, એટલા બધા શાસ્ત્ર સમજાવે, અને સદગુરુ એના કંઈ બોલે જ નહીં, એક શબ્દ ન બોલે. એટલે એક મનુષ્યએ શિષ્યને પૂછ્યું કે તું આટલું બધું જ્ઞાન બોલે છે, આટલો બધો સત્સંગ બોલે છે, આટલું બધું સમજાવે છે, અને તારા ગુરુ તો કંઈ બોલતા જ નથી. શિષ્યને કીધું કે તું તો બહુ મહાન લાગે છે. શિષ્ય હસવા લાગ્યો. શિષ્યએ કીધું કે કૂવામાં હોય ને તો જ હવાડામાં આવે. આ બધું જ્ઞાન, આ સત્સંગ, આ ઉર્જા, આ અનુભૂતિઓ મારા સદગુરુની જ છે. આ સદગુરુ તત્વનો જ ખજાનો છે. હા, એમને માધ્યમ મને બનાવ્યું છે, મોટો મને બનાવી દીધો છે, એટલે મારા દ્વારા આ ગુરુ શક્તિઓનો પ્રકાશ થાય છે. પણ આ જે ખજાનો છે, આ જે ઉર્જા છે, એ તો મારા સદગુરુની જ છે. એટલે ગુરુપદ સર્વશ્રેષ્ઠ છે. અને આ ગુરુના ગુણગાન ગાવાને તે બહુ અલૌકિક છે અને બહુ બહાદુરીની વાત છે ગુરુના ગુણગાન ગાવાય. તમને એમ લાગે કે આ બહુ સહેલું છે, ના ના ના. ભીતરમાં કેટલો પ્રકાશ હોય, કેટલું નાભિચક્ર પાવરફુલ હોય ત્યારે ગુરુના ગુણગાન ગવાય. જ્યારે સદગુરુ ચરણમાં જઈએ, સદગુરુ ઉપદેશમાં બેસીએ ને ત્યારે સદગુરુ શિષ્યના દરેક ચક્ર એક્ટિવ કરીને શિષ્યને આજ્ઞા ચક્ર સુધી પહોંચાડે છે. પછી આજ્ઞા ચક્રથી સહસ્ત્રાર ચક્ર સુધીની અનુભૂતિ, એ માર્ગ શિષ્યએ પાર પાડવાનો હોય છે, આગળ નીકળવાનો હોય છે.
જ્યારે સદગુરુ શિષ્યનું નાભિચક્ર એક્ટિવ કરે ને ત્યારે શિષ્યમાં ખુમારી આવે છે, બહાદુરી આવે છે. નહીં તો આ જગતના મનુષ્યો, અમુક મનુષ્યો કેટલા અજ્ઞાની, એમને કંઈ ન દેખાય, કંઈ ન સમજાય, એમને એમ લાગે કે આ શું, આવી તો કઈ ભક્તિ હોતી હશે, આવું તો કઈ જ્ઞાન હોતું હશે. અને દરેક આવિષ્કાર થયા ને, અને જેને આ આવિષ્કારની શરૂઆત કરીને એને એમ જ કીધું છે, જ્યારે આ વિમાન શોધ્યું ને નવું નવું, એટલે એ વૈજ્ઞાનિકે એવી રજૂઆત કરી કે આવી આવી રીતનું થાય ને આમ કરી અને આકાશમાં ઉડે ને, એટલે બધા હસવા લાગ્યા કે આવું તો કંઈ હોતું હશે, આકાશમાં તો કંઈ વિમાન ઉડતા હશે. બધાએ હસી કરી, મજાક ઉડાવી. એક દિવસ વિમાન ઉડીને બતાવી દીધું એટલે બધા બંધ થઈ ગયા. દરેક આવિષ્કારમાં, દરેક શોધમાં એવા અજ્ઞાની મનુષ્યો, એવા જગતના મનુષ્ય હોય જ જે નકારો કરે કે આવું તો કંઈ હોતું હશે, આમ તો કંઈ થતું હશે, દરેક આવિષ્કારમાં. અને છેલ્લે જ્યારે એને સફળતા મળે ને ત્યારે બધા ચૂપ થઈ જાય. એવી જ રીતે આ માર્ગમાં છે, જ્યારે તમે ગુરુના ગુણગાન ગાઓ, ગુરુ મહિમા ગાઓ, એટલે આવું તો કંઈ હોતું હશે, ગુરુ તો કંઈ ભગવાન હોતા હશે, ગુરુના કંઈ ગુણગાન ગવાતા હશે, કે ઘરનાના ગુણગાન ગાઓ, ગુરુના શું કામ ગુણગાન ગાઓ છો? ઘણા મનુષ્યો હોય આવું કે, પણ એ એટલા અબોધ હોય, એટલા નિમ્ન કક્ષાના વિચારોવાળા હોય કે તેમને આ જ્ઞાન, આ સત્સંગ, આ ભજન કે દેખાય જ નહીં. શરીર ભાવ હોય, જીવ ભાવ હોય, એટલે આવું બોલતા હોય. પણ શિષ્યને જે ખજાનો પ્રાપ્ત થયો છે, જે આત્મતત્વની અનુભૂતિ થઈ છે, જે પોતાના સ્વરૂપનો સાક્ષાત્કાર થયો છે, એની આગળ આ નિંદા પણ કંઈ નથી, એની આગળ બધું તુચ્છ છે. એટલો આ અમૂલ્ય, અદ્ભુત અને દિવ્ય ખજાનો છે. તેથી જ કહ્યું છે ને કે ગુણ ગાવું નિષદિન ગુરુદેવ નારે, જેને આપ્યું છે આત્મજ્ઞાન, ગુણ ગાવું નિષદિન ગુરુદેવ નારે. એ સદગુરુના ગુણગાન ગાવું જેને આ આત્મજ્ઞાન આપ્યું છે, જેને મને મારા સ્વરૂપની ઓળખાણ કરાવી છે, ગુણગાન તો એ સદગુરુના જ ગાવાના. આ જગત બોલે તો બોલવા દઈએ, આપણે આપણા ભજનમાં રહીએ. આવો નિશ્ચય, આવી દ્રઢતા જ્યારે શિષ્યના જીવનમાં આવે ને ત્યારે જ શિષ્ય પરાકાષ્ઠાએ પહોંચી શકે છે, આગળ નીકળી શકે છે.
આ ગુરુ કૃપા, ગુરુ શક્તિઓ, ગુરુ ઉર્જાનો ખજાનો ત્યારે જ પ્રાપ્ત થશે જ્યારે તમે ભીતરથી ખાલી થશો, ભીતરથી રિક્ત થશો. અને આ ગુરુ તત્વ, ગુરુ ઉર્જા નો પ્રવાહ અત્યારે વહી રહ્યો છે, તો સ્નાન કરી લો, શુદ્ધબુદ્ધ થઈ જાઓ અને નીકળવા લાગો. અત્યારે સમય છે, પછી આવો અવસર ફરી મળે ન મળે. આવો અમૂલ્ય અવસર જો ચૂકી ગયા તો ફરી હાથ લાગશે નહીં. પછી આગળ તો પછતાવા સિવાય કંઈ રહેશે નહીં. માટે જાગવું હોય તો અત્યારે જ સમય છે. જાગો, ઉઠો અને પોતાના આત્મકલ્યાણ માટે પુરુષાર્થ કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.